સહજાનંદ સ્વામી મહારાજની જય. આપણા ઈષ્ટદેવ શ્રી સ્વામિનારાયણ ભગવાન અને એમને અખંડપણે પોતાના હૃદય કમળમાં ધારી રહેલા આપણા સૌના પ્રાણ પ્રાતસ્મરણીય પરમ પૂજ્ય સદગુરુ ધ્યાની સ્વામીજી. સંત કેવા કે જે ભાગવતકાર ભગવાન વ્યાસજી જેની સાંખ પૂરે કે કનક કાંતા સૂત્રેણ વેષ્ટિતમ સકલમ જગત તાશુ તેષુ વિરક્તેષુ દ્વિભુજો પરમેશ્વર. કનક અને કાંતા કહેતા ધન અને નારીમાં તો આખી દુનિયા બંધાયેલી છે, પણ એનાથી જે વિરક્ત રહે ને એ બે ભુજાવાળો ભગવાન કહેવાય. અને આજ એ જ ગાદી સ્થાનને શોભાવી રહેલા આપણા વર્તમાન ગુરુ પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી સત્સંગ ભૂષણદાસજી સ્વામીજી. જ્યારે સ્વામીજીનો સંકલ્પ હતો કે આ સત્સંગ હોલ આ રાજકોટ રહેવાસી માટે બનાવવો છે, અને એ જ સંકલ્પને આજ પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી સત્સંગ ભૂષણદાસજી સ્વામીજી, જે આપણા સૌના વર્તમાન ગુરુ છે, એમને એ સંકલ્પને સાર્થક કર્યો. આજ આ સત્સંગ હોલ સ્વામીએ નથી આપ્યો, આ તો જેમ મહારાજે વચનામૃતમાં કીધું ને કે જ્યાં મહારાજની મૂર્તિ એ જ અક્ષરધામનું મધ્ય છે. આ સત્સંગ હોલ નહીં, આ તો અક્ષરધામ તુલ્ય સત્સંગ હોલ આપણને સ્વામીજીએ આપ્યો છે. જેમાં મહારાજે વચનામૃતમાં કીધું કે આ સત્સંગ હોલમાં કે આ દિવ્ય અક્ષરધામ તુલ્ય સત્સંગ હોલમાં જે કોઈ સેવા કરે, ભજન ભક્તિ અહીંયા આવીને કરે, જે ભગવાનનું નામ સ્મરણ કરે, તો એને આ લોકમાં તો સુખિયા થાય, પણ પરલોકમાં ભગવાનના ધામની પ્રાપ્તિ થાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.